જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું નારાયણ કવચનો પાઠ. નારાયણ કવચનો પાઠ ભગવાન શ્રી હરિનારાયણને સમર્પિત છે. નિત્ય આ પાઠ કરનાર વ્યક્તિ સર્વે ભય, પીડા, શત્રુ, રોગ આદિથી મુક્ત થાય છે અને તેની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે. સુખદેવજી મહારાજે આ કવચનું મહાત્મ્ય કહ્યું છે કે જે પુરુષ આ વૈષ્ણવી વિદ્યાને ધારણ કરે છે તેને રાજા, ચોર, લૂંટારૂ, ભૂત, પ્રેત, પિશાચ તથા હિંસક પ્રાણીઓનો ભય ક્યારેય લાગતો નથી. જો ક્યારેક ભૂત, પિશાચ આદિનો ભય લાગે તો આ નારાયણ કવચનો પાઠ કરવાથી ભય મુક્ત થવાય છે. આ કવચનો પાઠ નિત્ય કરવાથી જીવનમાં આવતા તમામ કષ્ટો, બાધાઓ અને મુશ્કેલીઓમાંથી છુટકારો મળે છે. દેવરાજ ઇન્દ્ર પણ આ કવચને ધારણ કરીને વૃતાસુર સામેના યુદ્ધમાં તેને વિજય પ્રાપ્ત કર્યો હતો. શ્રીમદ ભાગવત ગીતાના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં આ કવચનો પાઠ કહ્યો છે. તો દરેક મનુષ્યોએ જીવનમાં આવતી મુશ્કેલીઓ સામે મુક્તિ મેળવવા માટે આ કવચનો પાઠ અવશ્ય કરવો જોઈએ. આથી નિત્ય સવારે કે સાંજે સંધ્યા સમયે આ કવચનો પાઠ અવશ્ય કરવો. જો નિત્ય આ કવચનો પાઠ ન થઈ શકે તો દર એકાદશી, પૂનમ, અમાસ કે દર રવિવારે કે ગુરુવારે આ કવચનો પાઠ અવશ્ય કરવો. તો હવે આપણે સાંભળીશું ગુજરાતીમાં શ્રી નારાયણ કવચનો પાઠ. બોલો શ્રી હરિનારાયણ દેવની જય. શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદમાં આ નારાયણ કવચનો પાઠ કહેવામાં આવ્યો છે. જ્યારે ભયનો સમય આવ્યો હોય ત્યારે મનુષ્યએ હાથ પગ ધોઈને પવિત્ર થઈને આચમન કરીને ઉત્તર દિશા તરફ મુખ રાખીને આ નારાયણ કવચનો પાઠ કરવો. જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણ રૂપ નામ બખ્તરને ધારણ કરવું. શ્રી નારાયણ કવચ. ગરુડની પીઠ પર ચરણ કમળ ધારણ કરનારા, આઠ સિદ્ધિઓવાળા, આઠ બાહુઓવાળા અને તે આઠ બાહુઓ વિશે શંખ, ચક્ર, ઢાલ, ગદા, બાણ, ધનુષ તથા પાસને ધારણ કરનારા શ્રી હરિ મારી સર્વે પ્રકારે રક્ષા કરો. જળમાં મત્સ્યાવધારી ભગવાન જલતંતુઓથી તથા વરુણના પાસથી મારી રક્ષા કરો. માયાથી બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો. શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો. અસુરના અધિપતિઓના શત્રુ ભગવાન નૃસિંહ સંકટકારક વનવગડાઓમાં તથા સંગ્રામ વગેરેમાં મારી રક્ષા કરો.
કે જે નૃસિંહના ખડખડાટ હાસ્યના શબ્દથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા. પોતાની દાઢથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન યજ્ઞમૂર્તિ વારાહ માર્ગમાં મારી રક્ષા કરો. પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો. અભિચારી વગેરે સર્વે ઉગ્ર ધર્મમાંથી તથા પ્રમાદમાંથી નારાયણ ભગવાન રક્ષા કરો. નર ભગવાન ગર્વથી રક્ષા કરો. યોગના સ્વામી દત્તાત્રેય યોગ ભ્રંશથી મારી રક્ષા કરો. ગુણના સ્વામી કપિલ દેવ કર્મના બંધનથી મારી રક્ષા કરો. સનતકુમાર કામદેવથી મારી રક્ષા કરો. હયગ્રીવ ભગવાન રસ્તામાંથી જતા દેવતાઓને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો. દેવર્ષિ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાનની પૂજામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કુર્મ અવતાર શ્રી હરિ સર્વે પ્રકારના નર્કમાંથી મારી રક્ષા કરો. ભગવાન ધન્વંતરી કુપથ્યમાંથી મારી રક્ષા કરો. જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો. યજ્ઞાવતારી ભગવાન લોકાપવાદથી મારી રક્ષા કરો. બળભદ્ર મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવોમાંથી મારી રક્ષા કરો અને શેષનાગ ક્રોધાવેશ નામના સર્પગણોથી મારી રક્ષા કરો. ભગવાન વેદવ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો. ભગવાન બુદ્ધ પ્રમાદવાળા પાખંડીઓના ટોળામાંથી મારી રક્ષા કરો. ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલ્કી કાળના મળરૂપ કળિયુગથી મારી રક્ષા કરો. કેશવ ભગવાન પ્રભાતમાં ગદાથી મારી રક્ષા કરો. વેણુધર ભગવાન ગોવિંદ આ સંકટ કાળમાંથી મારી રક્ષા કરો. ઉદાત્ત શક્તિ નારાયણ ભગવાન પ્રાહન કાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો. મધુદૈત્યને મારનારા ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો. બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાયંકાળમાં મારી રક્ષા કરો. ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો. પદ્મનાભ ભગવાન કેવળ એક અર્ધરાત્રિથી પહેલાના કાળમાં અને અર્ધરાત્રે મારી રક્ષા કરો. શ્રી વત્સનું જેને ચિહ્ન છે એવા ઈશ શ્રી વિષ્ણુ ભગવાન પાછલી રાત્રે મારી રક્ષા કરો. તલવારધારી ભગવાન જનાર્દન મળસ્કામાં મારી રક્ષા કરો. દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો. કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલાના કાળમાં મારી રક્ષા કરો.
હે પ્રલય સમયના અગ્નિ જેવી તીક્ષ્ણ ધારવાળા ચક્ર, ભગવાનથી મૂકવામાં આવે તો ચારે તરફ ફરીને અગ્નિ જેમ ખડની ગંજીને તુરંત જ બાળી નાખે તેમ શત્રુના સૈન્યને તુરંત બાળી નાખો. હે વજ્ર જેવા તીક્ષ્ણ સ્પર્શવાળા તણખલાઓથી ભરેલી ગદા, તમે ભગવાનને વહાલી છો. તમે કુષ્માંડ, યક્ષ, રાક્ષસ, ભૂત તથા ગ્રહોને ભૂકો કરી નાખો છો તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો. હે પંચજન્ય શંખરાજ, શ્રી કૃષ્ણ ભગવાને ફૂંકવાથી મહાભયંકર શબ્દ કરીને તેમના શત્રુઓના હૃદયને કંપાવતા રાક્ષસો, પ્રમથો, પ્રેતગણ, માતૃકાગણ, પિશાચ, બ્રહ્મ રાક્ષસ તથા બીજા ઘોર દ્રષ્ટિવાળાઓને નસાડી મૂકો. હે તીક્ષ્ણ ધારવાળી તલવાર, તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખો. હે ચંદ્રમા જેવી 100 ફૂદડીવાળી ઢાલ, તમે શત્રુઓની આંખને ઢાંકી દો તથા પાપી નજરવાળાઓની પાપી દ્રષ્ટિ હરી લો. અમને ગ્રહોથી, કેતુઓથી, મનુષ્યોથી, સર્પોથી, દાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વે ભગવાનના નામરૂપી અસ્ત્રના કીર્તનથી તુરંત જ ભય પામો. બૃહદથંતર વગેરે સામના સ્તોત્રોથી સ્તુતિ કરાતા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન સર્વે સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વક્સેન ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વે સંકટોમાંથી મારી રક્ષા કરો. શ્રી હરિના નામરૂપ વાહન અને આયુધો સર્વે આપત્તિઓમાંથી અમારી રક્ષા કરો. ભગવાનના મુખ્ય પાર્ષદો અમારા બુદ્ધિ, ઇન્દ્રિય, મન તથા પ્રાણની રક્ષા કરો. આ સાકાર નિરાકાર જે કંઈ જગત છે સર્વે ભગવાનનું જ તે સ્વરૂપ છે. આ સત્યથી મારા સર્વે ઉપદ્રવો નાશ પામો. અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદ રહિત જોવામાં આવે છે, તો પણ તે પોતાની માયાથી આભૂષણો, આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે. તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ તથા સર્વવ્યાપક ભગવાન શ્રી હરિ સર્વે પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો. નામની ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનાર તથા પોતાના દિગ્ગજ ઝેર, શસ્ત્ર, પાણી, વાયુ, અગ્નિ વગેરેના પ્રભાવે ગળી જનારા નૃસિંહ ભગવાન દિશાઓમાં, ખૂણામાં, ઊંચે નીચે, અંદર બહાર તથા ચોતરફ અમારી રક્ષા કરો.
વિશ્વરૂપ કહે છે કે હે ઇન્દ્ર, આ નારાયણ કવચ મેં તમારી આગળ કહ્યું છે, જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતશો. આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ છે અથવા તો પગ વડે જેને જેને અડકે છે તે તુરંત જ ભયમાંથી છૂટે છે. આ કવચ ભણનાર પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી, ચોર તરફથી, ગ્રહો થકી, વ્યાઘ્ર આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી કોઈ ભય રહેતો નથી. ઇતિ શ્રી ભાગવત પુરાણના છઠ્ઠા સ્કંદમાં કહેલા શ્રી નારાયણ અષ્ટકનો આઠમો અધ્યાય સંપૂર્ણ. બોલો શ્રી હરિનારાયણ દેવની જય. શ્રી સુખદેવજી કહે છે કે હે રાજન, જે મનુષ્ય આદર સાથે આ નારાયણ કવચનો પાઠ કરે છે કે સાંભળે છે તેને પ્રાણીઓ નમે છે અને તે સર્વે ભયમાંથી મુક્તિ પામે છે. કહેવાય છે કે જે મનુષ્ય આ નારાયણ કવચને વાંચે છે કે સાંભળે છે તેની આત્મા સદાય પવિત્ર અને શુદ્ધ થાય છે અને તેનું સદાય રક્ષણ ભગવાન શ્રી હરિનારાયણ કરે છે. જ્યારે જ્યારે કોઈ પણ ભય કે મુશ્કેલી લાગે ત્યારે આ નારાયણ કવચનો પાઠ અવશ્ય કરવો. તો આ હતો નારાયણ કવચનો પાઠ. બોલો શ્રી હરિનારાયણ દેવની જય.